મંચ પર ઉપસ્થિત મારા મિત્ર અને પોરબંદર લોકસભાના ઉમેદવાર ભાઈ મનસુખ માંડવિયાજી, અંદર વિધાનસભાના ધારાસભાના ઉમેદવાર શ્રીમાન અર્જુન મોઢવાડિયાજી, માણાવદરના અમારા ઉમેદવાર શ્રી અરવિંદ લડાણીજી, જેમને પાંચ વર્ષ સુધી સાચા સેવકની જેમ પોરબંદર મત ક્ષેત્રની ચિંતા કરી એવા આપણા સાંસદ ભાઈ રમેશભાઈ, રમેશભાઈ ઉભા થા, ઉભા ભાઈ રમેશભાઈ માટે. વિઠ્ઠલભાઈના સહકાર અને સેવા બંને વારસાને જે આગળ વધારે છે એવા શ્રી જયેશ રાદડિયાજી, ઇફકોના ચેરમેન અને વરિષ્ઠ નેતા દિલીપભાઈ સાંગાણીજી, શ્રી અલ્પેશ ઢોલરિયાજી, ધવલ મહેન્દ્રભાઈ પાડલિયા, અમારા પ્રદેશના નેતા ભરતભાઈ બોગરા, કિરીટભાઈ પટેલ, રમેશભાઈ ઓડેદરા, પ્રવીણાબેન પ્રવીણબેન રંગાણી, ગોરધનભાઈ ધેલિયા, બાબુભાઈ બોખરિયા અને આજ પંડાલની અંદર મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ ભાઈ આપણા ગુજરાતીમાં કહેવત છે, તેજીને ટકોરો, શાનમાં સમજે એવી જનતા, સૌરાષ્ટ્રની જનતા. મને પડતી મનસુખભાઈએ આવડી મોટી સભા, પરંતુ જ્યારે હું આવ્યો છું ત્યારે સૌથી પહેલા ખોડલધામ, જલારામ બાપાનું સ્થાન, બિલેશ્વર મંદિર, હર્ષલ માતા મંદિર, વછરાજ દાદા, સૌને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. ભાઈઓ બહેનો, પોરબંદરની ભૂમિ પર સમગ્ર અને દુનિયા જેમને નવો રસ્તો ચીંધ્યો એ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને પણ પ્રણામ કરીને મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. ભાઈઓ બહેનો, હું અહીં આવ્યો છું ત્યારે મારા મિત્ર અને લેઉવા પટેલ સમાજ હજારો હજારો બહેનોને ભણવાની વ્યવસ્થા કરી, સહકારિતાના ક્ષેત્રમાં જેમણે નવી ક્રાંતિનું સૃજન કર્યું અને પોતાનું પૂરું જીવન ખેડૂતો માટે, દીકરીઓ માટે અને ખેતર માટે કર્યું, એવા મારા મિત્ર વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ આપી મારી વાત. વિઠ્ઠલભાઈએ ન કેવલ રાજ્ય, સૌરાષ્ટ્રની અંદર સહકારિતાના મૂળિયા પાતાળ સુધી કરવાનું કામ કર્યું. એક હોય, સમાજની વાત હોય, ખેડૂતની વાત હોય, પાર્ટીની શિસ્ત તોડીને વિઠ્ઠલભાઈએ અનેક વાર ખેડૂતોની જોડે ઉભા રહ્યા. વિઠ્ઠલભાઈના કારણે આ સમગ્ર પંથકમાં સહકારી આંદોલનને એક નવું જીવન મળ્યું છે. ભાઈઓ ઓર બહેનો, અહીંયા હું આજે લોકસભા ક્ષેત્રના ચૂંટણી પ્રચાર માટે આવ્યો છું. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અત્યાર સુધી બસો ઓગણચાલીસ લોકસભા ક્ષેત્રોમાં જતા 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 આજે પોરબંદર આવ્યો છું. બે ચરણ થઈ ગયા ભાઈ. પરિણામ જાણવું છે બે ચરણનું? પાક્કું જાણવું છે? જોરથી બોલો જરા, ક્યાંય કહેશો નહીં ને, ખાનગી રાખજો હો. બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ. ચૌદ અને ઓગણીસમાં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની જોડીમાં નાખી. અને આ વખતે તો એક ડગલું આગળ નીકળી, કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે ભાઈ. અને હવે બાકી બચેલી પચીસે પચીસ સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે. ભાઈઓ અને બહેનો, જ્યારે આપણે મનસુખભાઈને મત આપીએ, મનસુખભાઈના નામની સામે જે કમળનું નિશાન છે એની પર તમે બટન દબાવશો ત્યારે એ માનીને ચાલજો, તમારો મત સીધે સીધો નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટે જવાનો છે. ભાઈ ઓર બહેનો, આ દસ વર્ષમાં આપણા નરેન્દ્રભાઈએ સમગ્ર દેશ અને દુનિયામાં ન કેવળ ભારતનું નામ, આપણા ગુજરાતનું નામ ઉજળું કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું છે. મનસુખભાઈ હમણાં બધું ગણાયું, કરોડો ગરીબોને અલગ અલગ પ્રકારથી ફાયદા મળ્યા, એ બધી વાત હું પછી કરીશ, પરંતુ નરેન્દ્રભાઈએ અમુક કામો એવા કર્યા છે જે એક હજાર વર્ષ કરતા પણ વધારે સમય દેશની જનતા જેને યાદ રાખવાની છે. મને બતાવો ભાઈ જામકંડોરણા વાળો, આ કાશ્મીર આપણું છે કે નહીં? અરે જોરથી બોલો, કાશ્મીર આપણું છે કે નહીં? આ કોંગ્રેસના અધ્યક્ષ શ્રીમાન ખડગે, ખડગેજી કે કે રાજસ્થાન ગુજરાત વાળાને કાશ્મીર જોડે શું લેવા દેવા? અરે ખડગે સાહેબ, ઉંમર એસી પાર થઈ, તમે આ દેશને હજી ઓળખી નથી શક્યા. મારા જામકંડોરણાનો એક એક છોકરો કાશ્મીર માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. ભાઈઓ, જીવ આપવા. મને બતાવો પોરબંદર વાળો, ધારા ત્રણસો સત્તર, ત્રણસો સિત્તેર મી કલમ હટવી જોઈતી હતી કે નથી હટવી જોઈતી? જોરથી બોલો, હટવી જોઈતી હતી કે નથી હટવી જોઈતી? સિત્તેર સિત્તેર વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી ત્રણસો સિત્તેર ની કલમને દત્તક બાળકની જેમ પોતાના ખોરામાં રમાડે રાખતી હતી. કેમ? એમને વોટ બેંકની રાજનીતિ, તૃષ્ટિકરણ કરવું હતું. નરેન્દ્રભાઈએ આપ સૌએ બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસ ના દિવસે ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત કરી નાખી અને કાશ્મીરને હંમેશા માટે ભારત જોડે જોડ્યું. જ્યારે હું ત્રણસો સિત્તેરમી કલમ હટાવવાનું બિલ લઈ ઊભો થયો એ વખતે રાહુલ બાબાએ મને રોક્યો. રાહુલ બાબાએ કહ્યું કે ત્રણસો સત્તરમી સિત્તેરમી કલમ ના હટાવતા. મેં પૂછ્યું કેમ ભાઈ? તેમને કહ્યું કાશ્મીરમાં લોહીની નદીઓ વહી જશે. અરે રાહુલ બાબા, પાંચ વર્ષ થયા, પાંચ વર્ષ આ નરેન્દ્ર મોદી સરકાર છે, લોહીની નદીઓ છોડો, કોઈની પથ્થર ચલાવવાની હિંમત નથી, પથ્થર ચલાવવાની હિંમત. નરેન્દ્ર મોદીજીએ આ દેશમાંથી આતંકવાદ અને નક્સલવાદ સમાપ્ત કરવાનું કામ કર્યું છે. ભાઈઓ બહેનો, સોનિયા મનમોહનની સરકાર હતી, મૌની બાબા મનમોહનસિંહ વડાપ્રધાન હતા. રોજ પાકિસ્તાનથી આલિયા માલિયા જમાલિયા ઘૂસી જતા હતા, બમ ધમાકા કરતા હતા. કરતા હતા કે નહીં બોમ્બના ધડાકા? ભાઈ કહો જરા જોરથી બોલો, કરતા હતા કે નહીં? તમે નરેન્દ્રભાઈના બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનાયા, પાકિસ્તાને ભૂલ કરી દીધી, ઉરીને પુલવામામાં હુમલો કર્યો, પરંતુ પાકિસ્તાન આ વખતે ભૂલી ગયો કે આ વખતે મનમોહનસિંહ વડાપ્રધાન નથી, ગુજરાતનો નરબંકો નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે. કોંગ્રેસની સરકાર નથી, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. દસ જ દિવસમાં નરેન્દ્રભાઈએ સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ નરેન્દ્ર મોદીજી. ભાઈઓ અને બહેનો, નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ, નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ. કોંગ્રેસ પાર્ટી દસ વર્ષથી દેશના અર્થતંત્રને અગિયારમા નંબર પર છોડીને ગઈ હતી. નરેન્દ્રભાઈએ દસ જ વર્ષમાં અગિયારમા નંબરથી પાંચમા નંબર પર લાવવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું છે. અને હું તમને ગેરંટી આપવા આવ્યો છું, મોદી સાહેબની ગેરંટી છે, પોરબંદર વાળાઓ ત્રીજી વાર વડાપ્રધાન બનાવી દો, આપણું અર્થતંત્ર, આપણી ઇકોનોમી દુનિયાની ત્રીજો ત્રીજા નંબરની ઇકોનોમી બની જશે મિત્રો, ત્રીજા નંબર. નરેન્દ્રભાઈએ દેશને અકલ્પનીય કામો કરવાનું કામ. મને કહો ભાઈ, બધા બહેનો વિશેષ રૂપે કે અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈતું હતું કે નતું બનવું જોઈતું? જોરથી બોલો જરા, બનવું જોઈતું હતું કે નતું બનવું જોઈતું? સિત્તેર સિત્તેર વર્ષથી વોટ બેંકની લાલચમાં આ કોંગ્રેસ પાર્ટી અયોધ્યાના મુદ્દાને લટકાઈ રાખ્યો, ભટકાવતા રહ્યા, અટકાવતા રહ્યા. નરેન્દ્રભાઈને બીજી વાર તમે વડાપ્રધાન બનાયા, પાંચ જ વર્ષમાં કેસ પણ જીત્યો, ભૂમિપૂજને કર્યું અને બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી દીધી.
પાંચસો વર્ષથી આપણા આરાધ્ય પ્રભુ શ્રી રામ ટેન્ટની અંદર અસ્થાયી જગ્યાએ પડ્યા. નરેન્દ્રભાઈએ પાંચસો વર્ષ પછી રામલલ્લાના ગૌરવ જેવું ભવ્ય મંદિર અયોધ્યામાં બનાવવાનું કામ કર્યું. અને ખાલી એ નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર ઔરંગઝેબે તોડેલો ફરીવાર બનાવ્યો. મહાકાલ કોરિડોર, બદ્રીધામ, કેદારધામ પુનર્જીવિત કર્યા. અને આપણા સોમનાથ દાદાનું મંદિર પણ સોનાનું બનાવવાની શરૂઆત થઈ ગઈ છે ભાઈ, સોનાનું બનાવવાની. નરેન્દ્રભાઈએ આપણા સંસ્કૃતિના ધામોને ગૌરવ બક્ષવાનું કામ કર્યું અને વોટ બેંકની ચિંતા કર્યા વગર કઠોર નિર્ણયો કર્યા. પચીસ કરોડથી વધારે ગરીબોના જીવનમાં પાંચ કિલો અનાજ, દરેક ઘરમાં શૌચાલય, દરેકને પોતાનું ઘર, ઉજ્જવલાના ગેસનું કનેક્શન, દરેક ઘરે નલથી જલ અને પાંચ લાખ સુધીનો બધો જ ઈલાજ ફ્રી ઓફ કોસ્ટ કરવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈઓ બહેનો, હું સૌરાષ્ટ્રની જનતાને યાદ કરવા માંગુ છું. અસીના દશકમાં, એસીના દશકામાં સૌરાષ્ટ્રના જળ સંકટથી આપણે સૌ પરિચિત છીએ. રાજકોટ જેવા શહેરમાં ગાંધીનગરથી ટ્રેન ભરીને પાણી લાવવું પડતું હતું. ઘરના ચકલીઓને ત્રણ ત્રણ ફૂટ નીચે લઈ જઈ પાણી કાઢવું પડતું હતું. એ જળ સંકટમાં સૌરાષ્ટ્રને કોંગ્રેસ પાર્ટીએ નાખેલું. ટેન્કર રાજ ચાલતું હતું. ભારતીય જનતા પાર્ટીની સરકારે નર્મદાના બી પાણી પહોંચાડ્યા, મહીના બી પાણી પહોંચાડ્યા, સૌની યોજના કરી. ખેતરમાં તો પાણી પહોંચાય પહોંચ્યા, પીવાનું પાણી કચ્છના ખાવડા સુધી પહોંચાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર. અર્જુનભાઈ બેઠા છે. હું ગુજરાતનો ગૃહમંત્રી બન્યો ત્યારે પોરબંદરની જેલ બંધ કરી દેવી પડી. કોંગ્રેસ પાર્ટીએ પોરબંદરની જેલ બંધ કરી હતી. બે હજાર એકમાં નરેન્દ્રભાઈએ પોરબંદરની જેલ ચાલુ કરી. પોરબંદર શરૂ થાય ત્યાં બોર્ડ લગાવ્યું હતું, કાયદો ને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે, અહીંથી પોરબંદરની હદ ચાલુ થાય છે. એ સૌરાષ્ટ્ર જ્યાં ગુંડાગીરી, દાદાગીરી, અપહરણ, અનેક પ્રકારના કામો ચાલતા હતા. નરેન્દ્રભાઈએ આ સરહદી સુરક્ષાની વાત કરી, આપણો દરિયાકાંઠો મજબૂત કર્યો, સૌરાષ્ટ્રને સુરક્ષિત કર્યો, ગુજરાતને સુરક્ષિત કર્યો અને એના પરિણામે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખેતી, ઉદ્યોગ, ધંધા ફલ્યા ફૂલ્યા અને સંપત્તિ આવી છે. ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ પાર્ટી એના રાજમાં ગામમાં આઠ કલાકથી વધારે વીજળી નથી મળતી. યાદ છે કે નહીં ભાઈ બધાને? આઠ કલાક વીજળી મળતી હતી. નરેન્દ્રભાઈ આયા પછી જ્યોતિગ્રામ યોજના લાયા અને ગામડામાં ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત નરેન્દ્રભાઈ કરી. રોડ, રસ્તા, ચેકડેમો, નહેરો, ચોવીસ કલાક વીજળી, ઉદ્યોગના કારખાના, સમગ્ર સૌરાષ્ટ્રને ધમધમતું કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું. અને પોરબંદર વાળા એક મહત્વની વાત કહેવા આવ્યો છું. હું દેશમાં જ્યાં જ્યાં જઉં ભાષણ કરવા, નીચે કાર્યકર્તા ઊભા હોય, બધા કહે કે સાહેબ અમારે એમપી ના આ વખતે મંત્રી બનાવજો, અમારા મત ક્ષેત્રનું સારું થાય. બધા જ કાર્યકર્તાઓ કહે. પણ પોરબંદર વાળાનો તો બને બનાવેલો મંત્રી નરેન્દ્રભાઈએ મોકલ્યો છે. ભાઈ, આ મનસુખભાઈની જોડે મેં કોરોના કાળમાં કામ કર્યું છે. એટલા કપરા સમયમાં જરાય ગભરાયા વગર, ઉશ્કેરાયા વગર, શાંત મગજે એકસો ત્રીસ કરોડ લોકોના વેક્સિનેશનનો કાર્યક્રમ અને એ પછી સમગ્ર દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રનું ઉત્થાન. કોંગ્રેસ હતી ત્યારે સાત એમ્સ હતી, આજે બાવીસ એમ છે. એકાવીસ એકાવન હજાર ડાક્ટરો બનતા હતા, આજે એક લાખ દસ હજાર ડાક્ટરો દરેક વર્ષે બહાર આવે છે. મિત્રો, આ પરિવર્તન નરેન્દ્રભાઈએ કર્યું. મનસુખભાઈએ જન ઔષધિ કેન્દ્ર બનાયા અને હવે તો સેવા સહકારી મંડળીઓને આપ્યા. પહેલા નવ વર્ષમાં એસી ગણી વૃદ્ધિ જન ઔષધિ કેન્દ્રના લાભાર્થીઓને થઈ છે. વીસ ટકા ભાવે બધી જીવન ઉપયોગી દવાઓ આજે નરેન્દ્રભાઈના યોજનાના લીધે મળે છે. એનું પૂરું સંચાલન આપણા મનસુખભાઈ કરી રહ્યા છે. મિત્રો, આજ હું અહીં આવ્યો છું ત્યારે ગુજરાતની જનતાને પણ કહેવા માંગુ છું, દસ વર્ષ સુધી યુપીએની સરકાર હતી, સોનિયા મનમોહનની સરકાર હતી, ગુજરાતને અન્યાય કરવામાં કશું બાકી નતું રાખ્યું, કશું. અને ભારતીય જનતા પાર્ટીએ દસ વર્ષમાં નરેન્દ્રભાઈએ ગુજરાતના નર્મદાથી માંડી બધા પ્રશ્નો હલ કર્યા. પરંતુ કોંગ્રેસ પાર્ટીએ દસ વર્ષમાં ગુજરાતને એક લાખ બાવીસ હજાર કરોડ આપ્યા હતા, ખાલી એક લાખ બાવીસ હજાર કરોડ. અને નરેન્દ્રભાઈએ નરેન્દ્રભાઈએ પાંચ લાખ પંચાણું હજાર કરોડ રૂપિયા આપણા ગુજરાતને આપવાનું કામ. અને આ કોંગ્રેસ પાર્ટીએ જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી એમના સિવાય જાણે કોઈ નેતા જ નથી દેશમાં. મહાત્મા ગાંધીને ભૂલાઈ દીધા અને સરદાર સાહેબનું તો નામો નિશાન સમાપ્ત કરી નાખ્યું હતું. નરેન્દ્રભાઈએ કેવડિયા કોલોનીમાં ગગનચુંબી સરદાર સાહેબનું પૂતળું બનાવી સમગ્ર દુનિયામાં સરદાર સાહેબનું નામ અમર કરવાનું. સરદાર પટેલને દેશની જનતાના મનમાં જે એમનું સન્માન છે એ સન્માનને અનુરૂપ સ્મારક બનાવવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈ કર્યું. ભાઈઓ બહેનો, મારે લાંબી વાત નથી કરવી, હું એટલી જ વાત કરવા આવ્યો છું. હજારો વર્ષથી આપણે ભારત દુનિયામાં સૌથી મહાન હતું એ વાત સાંભળતા, અને નરેન્દ્રભાઈએ એ સંકલ્પ લીધો છે. નરેન્દ્રભાઈએ આજે દુનિયામાં ભારતનું સન્માન વધાર્યું છે અને પૂરા દેશની સામે એક સંકલ્પ મૂક્યો છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ. પહેલા દસ વર્ષ નરેન્દ્રભાઈના આ કોંગ્રેસિયાઓએ જે ખાડો ખોદ્યો હતો એ ખાડો ભરવામાં ગયા છે. હવે આ પાંચ સાલ વિકસિત ભારતના ઇમારતનું પાયો નાખવાનું કામ કરવાનું છે. ભાઈઓ બહેનો, બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બને એ વિકસિત ભારત નરેન્દ્રભાઈએ બનાવેલા વિકસિત ગુજરાતના મોડલ પર બનવાનું છે, વિકસિત ગુજરાતના મોડલ પર. હું આજે ગુજરાતમાં ચૂંટણીની પહેલી સભા અહીં પોરબંદર સંબોધું છું ત્યારે સમગ્ર ગુજરાતની જનતાને બે હાથ જોડી અપીલ કરવા આવ્યો છું. નરેન્દ્રભાઈએ સમગ્ર દુનિયામાં ગુજરાતના નામને ઉજ્જવળ કરવાનું કામ, ગાંધી સરદારના ગુજરાતને નરેન્દ્રભાઈએ નવી ઓળખ આપી છે. સમગ્ર વિશ્વ આજ ગુજરાતના વહીવટનો અભ્યાસ કરવા માટે અહીંયા આવે છે અને આપણા નરેન્દ્રભાઈ એ જ રીતે સમગ્ર દેશને આગળ લઈ જવા માંગે છે. મારી ગુજરાતના જનતાને હાથ જોડી વિનંતી છે કે બાકી બચેલી પચીસે પચીસ સીટો પર કમળનું નિશાન ખીલાવો અને નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવો. નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો મતલબ છે આતંકવાદ અને નક્સલવાદથી મુક્તિ. નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો અર્થ છે ગરીબીથી મુક્તિ.